વડગામ તાલુકાના છાપી ગામને તાલુકો બનાવવા રજૂઆત. વડગામ તાલુકાનું હબ સ્ટેશન ગણાતું છાપી ગામ તાલુકો જાહેર કરવામાં આવે તો લોકોને મળી શકશે ઘણા લાભ. મનરેગા યોજના હેઠળ ગરીબ લોકોને બસો દિવસ કામ મળે એ મુખ્ય માંગણી કરવામાં આવી. વડગામ તાલુકાના છાપી ગામને તાલુકો બનાવવા માટે અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ અશ્વિન સક્સેના દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી ચૌદ પ્રશ્નોને લઈ માંગણીઓ કરાઈ. વડગામ તાલુકાનો વિકાસ થાય, લોકોને ગુજરાત સરકાર દ્વારા મળતી વિવિધ યોજનાઓનો લાભ સામાન્યમાં સામાન્ય માણસને મેળવી શકે તે માટે મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરવામાં આવી. મુખ્યમંત્રી દ્વારા વિવિધ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં અંગે આશ્વાસન આપવામાં આવ્યું. અહેવાલ અનિલ કોળાતર, વડગામ.
ગાંવ ચલો અભિયાન અંતર્ગત વડગામ તાલુકાના જલોત્રા મુકામે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ચોવીસ કલાક વડગામ તાલુકામાં રહ્યા હતા. ખરેખર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો વડગામની જનતા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. સાથે સાથે એ જે વડગામ તાલુકાના મુખ્ય મુદ્દા હતા એની અંદર ગાંવ ચલો અભિયાનમાં જે મળ્યા હતા એ માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત મેં પોતે પણ કરી છે લેખિતમાં, જેની અંદર વડગામ તાલુકાનું છાપી મુખ્ય મથક વેપારી મથક છે, જે ત્યાં આગળ છાપી તાલુકો બને એ પ્રકારની પ્રજાની માગણી છે, એ પણ એક મોટી રજૂઆત આપણે રજૂ કરી છે. સાથે સાથે વડગામ તાલુકાની અંદર મુખ્ય માર્ગ કહેવાય તો નેશનલ હાઈવે નંબર એકતાલીસ જે ગોધરાથી થઈ અને પાલનપુર સુધી આવે છે, જેની અંદર પણ અનેક સમારકામોની જરૂરિયાત છે, વરસાદી પાણીનો નિકાલ કરવાની જરૂરિયાત છે. સાથે સાથે મેરવાડા જે પુલ છે એ અંબાજીને જોડતો અને વડગામને જોડતો છે, એ પુલ પણ જર્જરિત હાલતમાં છે, એની પણ એક નવો પુલ બને એ પ્રકારની માગણી છે. સાથે સાથે વડગામ તાલુકાના પોખરી સલેમકોટ જે રોડ છે એ વિદ્યાર્થીઓ માટે વર્ષોથી માગણી છે, એ પણ એક માગણી હતી, એ પણ અમે રજૂઆત કરી છે. વધુમાં કહીએ તો વિધાનસભાનું મુખ્ય મથક એટલે કે વડગામ એ મુખ્ય મથક છે અને એને પણ નગરપાલિકાના સ્વરૂપમાં ફેરવાય એ પ્રકારની એક માગણી વડગામ તાલુકાની જનતાની છે. ત્યારે આમ અનેક પ્રકારની લગભગ ચૌદ પ્રકારની માગણીઓ વડગામ તાલુકાની મુખ્ય માગણીઓ જે હતી પ્રજાલક્ષી એ મેં રજૂઆત કરી છે અને આ બાબતે માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ ખૂબ પ્રત્યુત્તર પોઝિટિવ આપ્યો છે અને આ કામના સત્વરે નિકાલ થાય, તાલુ વડગામ તાલુકાનું તાલુકા પંચાયતનું સેવા સદન બને, ઝડપથી સિંચાઈનું ખેડૂતોને પાણી જે સાડા સાતસો કરોડ કરતાં પણ વધારે મોટી દાઉથી મુક્તેશ્વર સુધી અને મુક્તેશ્વરથી કર્માવત સુધીનું તળાવનું પાણી જ્યારે ભરાવાનું છે ત્યારે ઝડપથી કાર્ય થાય અને ખેડૂતોને લાભ, મહિલાઓને લાભ, યુવાનોને લાભ, દલિત સમાજની જે અગત્યની બેઠક જલોત્રાની અંદર થઈ હતી ખૂબ જ સારી સારો પ્રત્યુત્તર અને સમગ્ર વડગામ તાલુકો ગુજરાત સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માને છે અને ઝડપથી આ જે મુદ્દાઓ છે એનો નિકાલ થશે એવી પણ વિનંતી કરું છું.